એક તરફ ભર ઉનાળે લોકોને પાણી નથી મળી રહ્યું, તો બીજી બાજુ વડોદરામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. દંતેશ્વર વિસ્તારમાં પાલિકાની પાઇપમાં નળ જ નથી, જેના કારણે હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. નળ ન હોવાથી હજારો લીટર પાણી રસ્તા ઉપર વહી રહ્યું છે. પાણીના બગાડથી સ્થાનિક મહિલાઓ પરેશાન છે. પાણીનો વેડફાટ રોકવામાં પાલિકા નિષ્ફળ સાબિત થઈ છે.
વર્ષોના વર્ષો થઈ ગયા, પાણીની તો તકલીફ જ છે.
હા, પણ આ પીવાનું પાણી કોર્પોરેશન,
આ પીવાનું, નાવાનું, ધોવાનું બધું જ આ ઓલરેડી આ કરવાનું.
પણ આ તો બી સીધે સીધું પાછું તળાવમાં જઈ રહ્યું છે, ગટરમાં જઈ રહ્યું છે.
હા, તે કઈ જાય, રસ્તો ના હોય તો.
તો પણ નળ લગાવવો જોઈએ ને અહીંયા.
હા, એ તો હવે જે આગેવાન હોય એ કરે, આગેવાન જ કરે ને, કઈ પોતાના ખર્ચેથી તો કોઈ ના કરે.
અચ્છા, પણ એક તો પીવાનું પાણી નહીં તો દુઃખ થાય છે કે આ રીતે પાણી ગટરમાં જાય પીવાનું
દુઃખ તો થાય જ ને.
ના જવું જોઈએ ને, કારણ કે આ તો લોકોને પાણી નથી મળતું.
ના જવું જોઈએ. એ પાણી નથી મળતું ના, એક જ નળ છે, એના માટે નળ હોય તો બહુ સારું છે.
એટલે એવી કોઈ વ્યવસ્થા જ નથી.
ના, પહેલેથી નથી વ્યવસ્થા.
કેટલા વર્ષથી આવું છે?
બહુ જૂનું વર્ષ થઈ ગયા, બહુ વર્ષો થઈ ગયા.
વડોદરા શહેરમાં એક તરફ પીવાના પાણીની સમસ્યા છે તો બીજી તરફ જે કોર્પોરેશનનું પાણી આવે છે કોઈ નળ નથી લગાવવામાં આવતું, આડેધડ પાણી જઈ રહ્યું છે. એક કે મહિલાઓ અહીંયા કપડાં ધોવે છે, બાકીના કોઈ અહીંયા પાણી નથી ભરવા આવતું. સાથે જ અહીંયા આ નળ ખુલ્લો ને ખુલ્લો રહ્યો છે. કોર્પોરેશનનું જે પાણી આવે તે દરમિયાન આ પાણી આવે ને કોર્પોરેશનનું પાણી બંધ થાય એટલે પાણી બંધ થાય, બીજી કોઈ બંધ કરવાની વ્યવસ્થા નથી. ને આપણે આ દ્રશ્યો બતાવીએ કે આ પાણી સીધે સીધું અહીંયા વાસણોમાંથી ઓવરફ્લો થઈ રહે ગટર અથવા તો તળાવમાં તરત જઈ રહ્યું છે. એક તરફ કોર્પોરેશન પાણી આપે છે તેવા દાવા કરે છે, પરંતુ પાણી કેવી રીતે આપે છે? તો પછી ખુલ્લા નળ હોય છે, પાણી આવે છે, સીધું જે તળાવમાં જઈ રહ્યું છે. ના તો કોઈ રોકટોક છે, ના તો અહીંયા કોઈ નળ છે. એટલે કે એક તરફ તો મોરચા પાલિકામાં આવે છે અને બીજી તરફ આ રીતે પાણીનો વેડફાટ વડોદરા શહેરમાં જોવા મળી રહ્યો છે. એટલે એક તરફ તો પીવાના પાણીની સમસ્યા અને બીજી તરફ પીવાના પાણીનો વેડફાટ, આ બંને દ્રશ્યો વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.